આજે રોજ સામાજિક કાર્યકર્તા વિક્રમભાઈ ડામોર મનસુખભાઈ કટારા અને તેઓ પોતે કોણ છે તેની પણ ઓળખ આપ્યા વગર અને ગ્રાહકને કની પણ જાતની વાતચીત કર્યા વગર કેસ કરીને વીસમી ત્રીસ હજાર રૂપિયા દંડ આપી દેવામાં આવે છે જેનો વિરોધ કરી જણાવવામાં આવ્યું કે જે લોકોને ખોટી રીતે દંડ આપવામાં આવે છે અને ખોટી રીતે हेरानगती करवामा मागवे छे ते बंद કરી દેवामा मागवे અને ગામની અંદર જે થામબલાઓ પડી જાયે એવી હાલત માં છે એ થામબલાઓને સરખી રીતે કરવામાં આવે અને જો થામબલાઓ સરખી રીતે કરવામાં નહીં આવે અને કોઈ જાનહાની થઈ તો ઝાલોદેમ જીવીસીએલ ની જવાબદારી રહેશે અને જે વધારે બિલ આપવામાં આવ્યા છે તે બિલમાં સુધારો કરી યોગ્ય બિલ આપવામાં આવે તેવી રજવાત કરવામાં આવી રિપોર્ટર કપિલ બારિયા હાલના જે બીજો આયા છે જેને સોળ રૂપિયા ગયા મહિને આવતું હતું એના હજાર રૂપિયા આવ્યા છે જેને બસો આવતું હતું એના બે હજાર જેને પાંચસો આવતું હતું એના પાંચ હજાર આવ્યા છે અને જેને હજાર આવતું હતું એના દસ હજાર બિલો આવ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક એમજીવીસીએલ જીવીસીએલ બેદરકારી જણાઈ આવે છે અને બીજું કે જે ગામમાં ઘૂસી જાય છે આજે એમજીવીસીએલના અધિકારીઓ રેડ પાડવા માટે આવી જાય છે એ કોઈની પરમિશન લીધા વગર કોઈના ઘરમાં ભરાઈ જાય છે સવારે કોઈને આતંકવાદીની પકડવા આવતા હોય હોય એમ સવારે વહેલા ઉઠીને છ વાગે ઘરમાં ઘૂસી જાય છે એ તમારો અધિકાર નથી એ ઘર અમારું છે એ જમીન અમારી અમારા અમારા જમીનની અંદર ઘર બનાવ્યું છે એટલે કોઈની પરમિશન વગર કોઈના ઘરમાં ઘૂસી જવું એક ખોટું કામ કરી રહ્યા છે અને બીજું કોઈને પૂછ્યા વગર દસ કે વીસ હજાર રૂપિયાનો દંડ આપી દેવામાં આવે છે અધિકારીઓને તમામ અધિકારીઓને કહું છું એમજીવીસીએલના અધિકારીઓ કદવાળ ગામની અંદર કે જાલોદ વિસ્તારની અંદર આવતા છેથી જજો કદવાળ ગામ અને જાલોદ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર આવે છે અને અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર વિદાઉટ પરમિશન તમે એન્ટ્રી કરી શકતા નથી અને કોઈના ઘરમાં પણ એની મંજૂરી વગર તમે ભરાઈ શકતા નથી તેમ છતાંય તમે બળજબરી કોઈને આતંકવાદીને પકડવા આવતા હોય ઘરમાં ઘૂસી અને કોઈની જાણ બહાર વીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ આપી દો આપી દો છે એ અયોગ્ય છે અમારો સમાજ આદિવાસી સમાજ મજૂરી કરીને ખાય છે બે ટકનું ભોજન માંડ મેળવે છે એવા સમયની અંદર વીસ ત્રીસ હજાર રૂપિયા ભરવા એ ઘણું મુશ્કેલ છે અને જે પણ વ્યક્તિને દંડ આપ્યો છે એ દંડ અમે ભરીશું નહીં અને કાયદેસર જે જે વ્યક્તિએ અજાણી જાણી જોઈને હેરાનગતિ કરવા માટે દંડ આપ્યો છે એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું